ગાંધીધામ પોલીસે બ્લુ ડાર્ટની ઓફિસમાંથી 140 કિલો ગાંજો જપ્ત કર્યો. બિહારના શખ્સની ધરપકડ. ગાંધીધામ બી ડિવિઝન પોલીસે કુરિયર પાર્સલમાંથી 140 કિલો ગાંજો પકડી પાડ્યો છે. પોલીસને મળેલ બાતમી આધારે જીઆઈડીસી વિસ્તારમાં આવેલી બ્લુ ડાર્ટ કુરિયર સર્વિસની ઓફિસમાં તપાસ હાથ ધરવામાં આવી. પોલીસે શેડ નંબર C10માં આવેલા સાત પાર્સલ બોક્સમાંથી 140 પેકેટમાં છુપાવેલો ગાંજો શોધી કાઢ્યો. આ મામલે બિહારના કટિહાર જિલ્લાના ધનચંદ કુમાર લખનલાલ પંડિત, ઉંમર 28ની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં ગાંધીધામના કરણ ઉર્ફે શ્યામનું નામ પણ સામે આવ્યું છે. શંકાસ્પદ વ્યક્તિ પાર્સલ લેવા ન આવતા પોલીસને શંકા ગઈ. ટેકનિકલ સર્વેલન્સથી જાણવા મળ્યું કે આરોપી બસ મારફતે નાસી જવાની ફિરાકમાં હતો. પોલીસે તેને પકડી પાડ્યો. પંચોની હાજરીમાં 140.600 કિલો ગાંજો કબજે કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલ ગાંજાની કિંમત 14 લાખ રૂપિયા છે. બ્લુ ડાર્ટ કુરિયર ઓફિસમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો. ગાંધીધામ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી બ્લુ ડાર્ટ કુરિયર સર્વિસની ઓફિસમાં પાર્સલ બોક્સની આડમાં ગેરકાયદેસર રીતે નશીલા પદાર્થ ગાંજાનો જથ્થો મોકલવામાં આવ્યો. પોલીસને મળેલ માહિતી આધારે નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ અને પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાની ટીમ દ્વારા સ્થળે તપાસ હાથ ધરવામાં આવી, જેમાં પાર્સલ બોક્સ નંબર 7ની અંદર પેકેટ નંબર 140માં 140 કિલો 600 ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. આ પાર્સલ બોક્સ મેળવવા માટે આવેલ ઇસમને શંકાસ્પદ માનવામાં આવ્યો. તે પોલીસ તપાસથી બચવા માટે ગાંધીધામ શહેર છોડી નાસી જવાની ફિરાકમાં હતો.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા જે ડ્રગ્સની બદીને દૂર કરવા માટે કેમ્પેન જે ચાલી રહ્યો છે, એના અનુસંધાને ગાંજાનો એક મોટો જથ્થો પકડવામાં આવ્યો, જેમાં લગભગ 140 કિલો જેટલું ગાંજો જે છે એ કુરિયરની આડમાં જે મોડસ ઓપરેન્ડીથી આવતું હતું, એના આધારે વોચ ગોઠવીને ગાંધીધામ બી ડિવિઝન પોલીસની ટીમ દ્વારા આ ગાંજોનો જથ્થો પકડવામાં આવ્યો છે, જેમાં એક આરોપીને પણ પકડવામાં આવ્યો. અને આ જે જથ્થો પકડવામાં આવ્યો છે અને પર્ટિક્યુલરલી છેલ્લા 20 દિવસમાં આ કચ્છ પોલીસની ટીમ દ્વારા બીજી વખત જે છે કુરિયરના મારફતે આ જથ્થો પકડવામાં આવ્યો છે. અને આગળમાં પણ આ એમઓથી અથવા બીજી કોઈ એમઓથી કોઈ પણ ડ્રગ્સની બધી જે પ્રવૃત્તિ કરવામાં આવતી હોય, એમાં પોલીસની સતત આમાં વોચ રહેશે અને ભવિષ્યમાં પણ જે છે આવી અલગ અલગ પ્રવૃત્તિથી જે કોઈ કાર્યવાહી યા કોઈ કામગીરી એવો કરતો હશે તો એના ઉપર પોલીસ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવશે. અને અત્યારે આ જે જથ્થો પકડવામાં આવ્યો છે એમાં એક આરોપીને પકડવામાં આવ્યો છે અને જે એક આરોપી છે એમને પણ પકડવાની તજવીજ પોલીસ દ્વારા ચાલુ છે.
સર, આ ત્રીજો બનાવ છે, એના શું વિષયમાં પગલાં શું લેશો?
જે કુરિયર મારફતે ડ્રગ્સની હેરાફેરી કરવામાં આવી રહી છે, એમાં પોલીસ દ્વારા સતત એમાં વોચ વધારવામાં આવી છે અને ભવિષ્યમાં પણ અગર આવી કોઈ પ્રવૃત્તિ થતી હશે તો પોલીસ દ્વારા ચોક્કસ એમાં કાર્યવાહી કરવામાં આવશે.